હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજના નવા દિવસમાં, વિડીયોમાં, વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે જો સરસ મજાના રેડી થઈ ગયા છીએ અને અત્યારે તડકો જોઈને અંદાજ આવી ગયો છે કેટલા વાગી ગયા છે. અને આપણે આજે રવિવાર છે એટલે શનિ રવિ તો આપણે ફરવાનું જ હોય અમે તો એવું બધું છે. અને જવાનું છે આપણે એક મસ્ત મજાના મંદિરે દર્શન કરવા. તો બધા વિડીયોને એન્ડ સુધી વોચ કરજો અને વિડીયોમાં જોડાયેલા રહેજો, તો તમને આગળ આગળ ખબર પડે આપણે કઈ જગ્યાએ જવાના છીએ, બરાબર ને? અને પહેલી વાર ચેનલ ઉપર આવ્યો હોય તો એક લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો ને પ્યારી પ્યારી કોમેન્ટ કરીને જાજો. તો જાસૂદ છે ને આજે બહુ ખીલા, પણ ટાઈમ ન મળ્યો. જો ઢગલા છે ને, બોલો, ભગવાન માટે ટાઈમ નથી મળતો. કેવા માણસો અમે, અમે નહીં હું. તો મારે હવે આટલા કપડાં છે ને સુકાય છે, તો આપણું ગ્રુપ આવે ને ત્યાં આપણે જો રેડી થઈ ગયા છીએ, પણ હવે આ આવે ત્યાં આપણે કપડાને આટોપી લઈએ. બહુ ઝાઝા છે તો તડકાના ખોટા કલર ઉડી જાય એના કરતાં લઈ લઈએ. બહુ તડકો લાગે છે, નીચે પડી ગયા. આમાં જો મારો અવાજ સાંભળીને ચોકલાય તે એમ કહે છે કે આને શાંતિ નથી, અત્યારે શાંતિ નથી.
જેવો કોઈ ફેશનેબલ નહીં.
કોઈ ન થાય. હા,
બધામાં હાલે.
તો ગાઈસ, આપણું ગ્રુપ હવે જો
બધામાં હાલે.
પાછા કે જો ત્રણ જગ્યાએ તો વાંકો વળેલો, પાછો પગની આટી ચડાવેલી.
ભેગું થઈ ગયું છે. હાય, હાલો દીપા ભાભી.
હાય.
તો હાલો હવે જો અમારું પારોદી, અમારે અહીંયા તો જો ફૂલ એસી માં ચક્કર આવે હો.
હાય.
ચક્કર આવે કે ફૂલ એસી માં?
હા, ફૂલ એસી માં નીંદર કરે વિલાસબેન, વર્ષાબેન, વર્ષાબેન.
થાય છે ને એને ઉલટી જેવું થાય છે.
આ બેન હતા કે નહીં સત્સંગના?
હા, એમાં એવું હોય, બહારની હવા ન હોય ને એટલે મળતી હોય તો એવું
ઉલટી જેવું થાય છે.
મને કઈ ન હોય.
રહેતું.
એમાં હાલી જવાનું છે.
હા, પાણીમાં.
હાલવાનું જોઈ ને.
તો ગાઈસ, આપણે ફાઇનલી જો જંગલના રસ્તે. હાલો, તો અમે આવી ગયા છીએ સરસ મજાના લોકેશન ઉપર.
હા, એ કેવું મસ્ત લાગે છે એ. બહુ જ.
હું કહું સેલ્ફીમાં વિડીયો બને.
અને
હે, તો પછી નેટમાં કેમ લેવું બે?
તો ગાઈસ, હવે છે ને વચ્ચે જો પાણી આવી ગયું, પાણી. અને અમારું ગ્રુપ જો બધું.
આયા આયા ઠીક, ન્યા નથી બરોબર, આયા સારું છે તો.
તો રસ્તો એટલો બધો છે ને લપટણો.
અહીંયા આવતા
ના, એ સારું છે એમ તો મારા મોઢું નથી લાગતું.
બેન જોજે, લપટતી નહીં ત્યાં.
હાલો ગાઈસ, તો જો આ માવઠાની અસર તો હજી ગાઈસ બહુ જ છે હો હનુમાનગઢમાં.
નોર્મલ ના થાય, પણ નોર્મલ ના થાય એમ તો.
અમે લોકો આયલા જાય બધાને ઉતારે.
તમે પેલા હું જાઉં ને તો તમારે બધાને ઉતારવા. હાલો, તમે અહીંયા ઉભા રહ્યો.
હા, એમાં કેમ તમારા ભાઈ ને
જો ગાડી કેવી નાખી, જો જો ગાડી ગઈ.
હલાય છે.
તો ગાઈસ, હવે અમારી પલટન જો આવે છે.
એ લે.
તો કેટલું મસ્ત ઝરણું જાય છે જો, બધા સરસ મજાના ફોટા પાડે છે.
તમને કહું.
અહીંયા આવી જાઓ. તો જો ગાડીઓ આવે તો અહીંયા જો બધાયના કપડા
ઓલા ભાઈ હાલ.
મારો ફોટો પાડો.
ગાઈસ પલળી ગયા, નથી આવતું બરાબર. જો ગાડી ગઈ હો ગાઈસ પાણીમાં આખી ધબા. તો આ જો બધા જો કેવા ફોટા પાડવામાં મશગુલ છે. અમારા આ જો પ્રિયાબેન ને જો ફોટો ફોટો થાય છે. પહોંચી ગયા આરામથી, મસ્ત પહોંચી ગયા પ્રેરણાબેન, હાથમાં ચપ્પલ લઈને.
મસ્ત પહોંચી ગયા. હા હો, પહોંચી ગયા. હા હા હા, મોજડીમાં પાણી ઘૂસી જાય ને.
હા, મોજડી હતી ને એટલે બરાબર. તો ગાઈસ હવે જો બધા સેલ્ફી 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 લેવા માંડ્યા છે.
હાલો હાલો. એ પ્રવીણાબેન, આ તમારે પધરાવાનું છે?
તો ગાઈસ ટ્રાફિક કેટલો છે, ગાડીઓ એક પછી એક પછી એક.
મને મેં તો કાઢ્યા.
બરોબર. હા હા.
તો ગાઈસ કેટલો ટ્રાફિક જો, ગાડી ઉપર ગાડી, ગાડી ઉપર ગાડી, અને હજી બહુ હાલવાનું છે. પાર્કિંગ એટલું દૂર છે ને,
નો હાલે. હંમેશા જંગલમાં જાય ને તો સિમ્પલ. હા,
ચપ્પલ ને એવા ન હાલે. પ્રેરણાબેન જો
ચપ્પલ નથી ને ઓલી.
કેટલા વાહનના વાહન આવે છે બધા દર્શન કરવા.
લે.
લે સાવરકુંડલા જો. તો હવે અમારે જો આ બેનને ખુલ્લા પગની માનતા છે, તમારે માનતા પૂરી થઈ જાય ખુલ્લા પગની. વાહ વાહ ભાઈ, હનુમાનજી પ્રસન્ન થઈ જશે.
હા હો.
એ કે મારો એક ભક્ત આવે જ છે, એ કે ખુલ્લા પગે.
હા હા, ખુલ્લા પગે.
જલ્દી મન્નત કરી જ લ્યો, અહીંથી ખુલ્લા પગે આવું જ છું.
જો અહીંયા કેવું સરસ છે જો.
અરે અહીંયા તો બધું આમ જો સરસ જ છે, અહીંયા સમય ઘટશે.
બધું સરસ જ હશે. બધું સરસ જ છે. હા, આવી આવી શૂઝ
હા,
કામ નહીં હો,
પહેરીને આવી હું. શૂઝ પહેરીને આવી.
સમય ઘટે,
પારું કામ નહીં.
મારે કરવી જ છે.
સમય ઘટે.
મહાદેવ મને શક્તિ આપશે જેવી મને ગિરનાર ચડવામાં આપી હતી.
ઓહ
તો ન
પરિક્રમા છે અમે, કઈ હાલવાનું નથી સીધી.
ભલે ને તોય થઈ જાય. મહાદેવ નહીં આપે મને શક્તિ જેવી તમને બધાને આપે છે એમ.
જો કેવા ઝરણા આવે છે ગાઈસ. ઓ
કેમ
આપે આપે કેવું ચોખ્ખું જો, નીચે કેવું દેખાય.
તો કેટલું પાણી પી શકાય ને એવું છે.
એકદમ ક્લીન છે. વિડીયો કર્યો.
પગ આ જો ને રહ્યા કેટલા બધા છે. જો ગાઈસ વાંદરો.
એવું કરે.
ચાલો ગાઈસ, ઝડપ કરજો, દોડમ દોડ. ખુલ્લા પગવાળા આગળ જશે, એની ઝડપ વધારશે, કારણ કે બહુ ઓલરેડી લેટ થઈ ગયા છીએ.
લેટ થઈ ગયા છીએ.
5 વાગે ગેટ બંધ થઈ જવાનો છે.
આવતું હોય ને તો ચાલવાની મજા આવે.
આ જો બધા સાવરકુંડલા વાળા ભેગા બહુ થઈ ગયા. એ હા, તો ગઈ સાવરકુંડલા વાળા જ છો તમે બધા અહીંયા?
હા, અમે સાવરકુંડલા વાળા છીએ.
હા, ઓલા લોકો જો ને પ્રવીણાબેન ના બધા જાણીતા તમારા જ.
એ બધા સાવરકુંડલા વાળા જ છે.
હા, કુંડલા કુંડલા. જો ગાઈસ, કેવા જંગલમાં ઝરણા છે. આ માવઠું આવ્યું એમાં નદી ચાલુ રહી, બાકી તો ભર ચોમાસે પાણી નહોતું અહીંયા.
એટલે જ. ના, નહીં ત્યારે હા, ઓછું હોય ને.
એના કરતા પાણીમાં જ ઉતરી જાય. તો ગાઈસ જો બધાને ચપ્પલ હાથમાં લેવા પડે, મોજડીયું લેવી પડે.
એકદમ ક્લીન.
ડૂબકી મારવી છે?
મારીએ ચાલો, ત્યાં પ્રદૂષણ ન હોય ને બધું ચોખ્ખું જ હોય.
હા,
હા, ચોખ્ખું છે જો, પાણી કેટલું સરસ છે પાણી.
હું તો કઉ છું એમ.
પ્રેરણાબેનને ડૂબકી મારવી છે?
ડૂબકી તો મારવી ગમે છે, પણ પછી ભીના ભીના ક્યાં જશે? હજી દર્શન કરવાના બાકી છે એટલે, નકર તો હું ડૂબકી મારી જ લઉં.
ટાઈમે નથી. હા, બાકી છે. ગંગા છે ગંગા. તો ગાઈસ બહુ ટ્રાફિક છે દુનિયાનો છો.
તો મસ્ત જ છે જંગલ જ છે.
મસ્ત જંગલમાં બધું મસ્ત.
તો આવામાં રહેવાનું સારું ને, જંગલમાં રહેવાનું.
જો આ પહાડ, હે
વચ્ચે વચ્ચે મેદાન આવે ને ત્યાં પડાવ કરવાનો.
હા, રોકાવાનું.
તારે
બધું સુવાનું બધું આમનામ જ.
આમ જ આમાં સુવાનું પાથરવાનું.
ગિરનારની પરિક્રમા આવી જ જંગલ,
આપણે રાતના નું સુવે, દિવસના હુવે. દિવસના ખાલી જગ્યા હોય, રાતના જંગલમાં હુવાય જ નહીં. ત્યાં અજગરો ને બધા
દીપડાઓ ને બધું આવે છે ને.
બહુ.
ગયા વખતેનું
દિવસના નો તમે આરામથી હુઈ જાઓ. ઊંચા ઊંચા ડુંગરા ચડવાના, ઊંચા ઊંચા ડુંગરા નીચે ઉતરવાના.
તો જો બધાએ કેટલા ગાય સિક્કા લગાડ્યા છે જો, માનતા ન.
હા,
આ દિવાળી ઉપર સરસ કાળો કલર થઈ કાલ ભૈરવ.
હનુમાન દા કાળ ભૈરવ એ પાણાને કાળો લગાડી દીધો છે એટલે કાળ ભૈરવ.
સારું સુરાબેન નો આવ્યા.
એનું તો કામ જ નહીં, કામ જ નહીં.
એ તો ભાભી નું આવ્યા.
કઈ બીપી ની તકલીફ ન થવા માંડી ને બાપા?
નો થાય, નો થાય.
આ જો, આમ જો પારું.
ખુલ્લા પગે માનતા રાખી એનો
હા.
એ કઈ પડે નહીં. ભેંસ પડી તોય બચી ગઈ હતી.
હા,
હા, હવે આવી ગયા લ્યો હનુમાન દાદા નજીક. હાલો ગાઈસ, ફાઇનલ પહોંચી ગયા આપણે.
આ બેનને તો માનતા પૂરી કરો, અમારા બેન આવ્યા છે ખુલ્લા પગે હનુમાન દાદા, એની માનતા સ્વીકારી લેજો. જો કેટલા બધા માણસો છે.
સ્ટોપ કરી દો કે ફરી વાર ઉતારી.
તો ગાઈસ અહીંયા જો બધા ફોટા અને કેટલું મસ્ત લોકેશન ને એટલા વાંદરા ઢગલા, અને અહીંયા જો શ્રીફળ વધેરું છે બધાએ. અને અહીંયા બધા જો ફોટા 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 સિવાય કાંઈ કોઈને ધંધો જ નથી હો. પણ
હું અહીંયા આવી જાઉં વચ્ચે હાલો.
એમને વાતો કરતા હોય, ખાલી એમને ઊભા હોય વાતો કરતા હોય.
આઈ તમે આ બાજુ આવી જાઓ.
હા, તો વિડીયો ચાલુ છે ને તમારામાં? વિડીયો પણ ફોટો કરે, વિડીયો પેલા વિડીયો કરી લો, પછી ફોટો કરો. હા, એમને તો પછી ફોટામાં સ્ટ્રેટ રહેવું પડે આપણે એમ.
આમ જ સારું આવે છે. તો ગાઈસ આપણે અહીંયા જો બેસી ગયા અમે ને વર્ષાબેન, ખા બહુ તડકો લાગ્યો, અમે બેસી ગયા ને હજી લોકો જો ફોટાથી કોઈ ધરાતું જ નથી.
બહુ તડકો લાગ્યો એટલે
તો આરામથી અહીંયા બેઠા છીએ. હવે એ લોકો આવે ત્યારે થાય, ક્યારે આવશે કઈ નક્કી નહીં. ઉપર તો પણ બધાય ફોટો, આપણું એક ગ્રુપ નહીં બધું ગ્રુપ લાગી જ ગયા છે, બધા ફોટામાં જ મશગુલ છે ગાઈસ. હનુમાનજીના દર્શન કર્યા ન કર્યા ફોટા. તો જો આજે છે ને દિવાળીનો મહિનો ખરો કે નહીં ગાઈસ, તો ટ્રાફિક તો એટલો બધો છે કે બધા બહારના માણસો બહુ આવે છે. કેટલા તમને સામા મળ્યા, અમે અહીંયા કેટલા ઉપર છીએ, નીચે એટલા છે, હજી ગાડીઓ આવે છે. અને અત્યારે વાગી ગયા છે 4:45, કારણ કે 5 વાગે તો ગેટ બંધ કરી દેવાનો છે. પણ આ ફોટાવાળામાં નથી લાગતું આવે એમ જલ્દી. પ્રેરણાબેન જો ન કરવાનું કરે, લપરશો ત્યાંથી પ્રેરણાબેન, નો જવાય, જો ડુંગરામાં જ પડશો, નો જવાય. મારા આમ છે, નીચે ઉતરી જાઓ, મારા આમ છે ઉપર ચડો તો. ના ના ચડી જાઓ, મારા આમ છે ઉપર બેસો. ના ના એક તો ફોટો થઈ જ જાય, જોઉં છું કે હવે એટલી ચડાઈ જાય હો એમ તો.
હાલો ગાઈસ, અહીંયા તો છે ને અમારે ફોટો શૂટ થાય. વર્ષાબેન, તમારે ગોખલામાં બેસવું હોય.
વર્ષાબેન આવી આવો, એકલા વર્ષાબેન આવી આવો, ચશ્મા એકલા તમારે મસ્ત આવશે.
હાલો હાલો.
આ પાંચ દેશે. હા, સરસ આવે.
અરે વાહ, આને તો ચશ્મા વશમા ચડાવ્યા હે ગોખલામાં.
હા હાલો ભાઈ ગાઈસ, માતાજી મઢમાં બેસી ગયા. લે હા, ઉપડી ગયું હો, પણ ઉપડી ગયું.
મોઢા ઉપર જ તડકો આવે.
જો આવે છે ઉપરથી પાણો ગડગડતો. માતાજી મઢમાં બેસી ગયા છે.
ઝૂમ કરવું પડશે.
હવે બહુ ફોટા પાડ્યા હો, હવે ગેટ બંધ. હાલો હવે જલ્દી, બહુ મોડું થઈ ગયું. આ લાડવા દેવાના જ. આ જો પ્રેરણાબેને લાડવા લીધા પણ કાઢતા નથી. અહીંયા એક એક લાડવો પકડો. તો ગાઈસ એટલા બધા ફોટા પાડે ને કે વાત જા દે. ચપ્પલ જો મારા ખોવાઈ ગયા.
બેહીને બધા બેહી.
હા હાલો ગાઈસ, તો આપણે છે ને મકાન બનાવીએ. હાલો,
એટલે તો હાલો મકાન બનાવીએ.
તમારે કેટલા માળ થશે કચરા પોતા?
એ 5 માળ હાલો.
5 માળનું બનાવવાનું.
હા, 5 માળનું બનાવવું છે.
તો અમારે જો હવે વર્ષાબેન 5 માળનું બનાવે છે અને હું બનાવું.
2
મારથી બહુ કામ નથી થતું, પણ ભાડે દઈ દેશું કા?
એટલે ઓછું હે ને. હા બસ ભાડે દીધે, પણ 5 જ કરાય.
હા ભાડે દઈ દેવું, નહીં થાય ને એટલું બેઠી આવક થઈ જાય ને આપણે.
હા ભાડે દઈ દેજો. એટલે
હા તો જો અહીંયા હવે આ ભૂકંપ આવે ને માળ 3 5 રે તો
એ તો
આ ઉપર મેં છે ને પતરાવાળું કરી નાખ્યું. જો 5 માળનું ઉપર પતરાવાળું નાનું કર્યું છે ભાડે દેવા.
5 માળ
વર્ષાબેન તમે બનાવી નાખો 2 માળના કરોણ આટું બંગલા. હા હા હા,
ભાડે દઈ દેજો.
દેવાના છે.
ભાડે દેવાનું છે એટલે
બાકી બધા આપણે
ભાડે પાંચમા માળે અમે વર્ષાબેન, અમારું બુકિંગ.
આવી જાજો. પણ ઉપરનું પતરાવાળું છે હો.
કાંઈ વાંધો નહીં, પણ હારે તો રહેશું ને, કાં વર્ષા?
હા પતરાવાળા.
હારે રહેવું છે અમારે તો.
હાલો ગેસ, આપણે 5 માળનું બિલ્ડિંગ બનાવી નાખ્યું. રૈણાબેન જ નથી બનાવ્યું, કે કામ જ નથી થતું. ઓ પારો બસ જો ઈ સેલ્ફી લે ઈ તો જો ગઈશ. ઓય બાપા, એ મોબાઈલ ના કાચ તૂટી ગયા એટલા ફોટા પાડ્યા. અહીંયા જો કેમેરામેન ફોકસ કરો જો. તો ગાઈસ કેટલો બધો ટ્રાફિક છે ને બહુ માણસો. જો હજી કાંઈ મોડું નથી થયું, 4:45 થયા તો હજી બધા ચડે છે. અને અમે લોકો હવે ઉતરી ગયા છીએ. પણ હવે જેમ સાંજનો ટાઈમ થશે ને, જો કેટલા માણસો આવે છે. તો હવે અહીંયાથી એમ કહેશે કે નીકળી જાઓ. એટલે સરસ દર્શન થઈ ગયા. અને હમણાં બહુ ટ્રાફિક છે, એટલે તમે હમણાં આવતા વિચારતા હોય તો આવવાનું, ના નથી પાડતી. પણ અત્યારે જ આમ તો વરસાદ હોય તો મજા આવે કા.
હવે સ્કૂલ ચાલુ થઈ જાય ને ટ્રાફિક ઓછું થઈ જાય.
હા હવે સ્કૂલ શરૂ થઈ ગઈ એમ કે પરિણામે, એટલે ટ્રાફિક એ ઓછું અને મજા આવે.
હવે ટ્રાફિક ઓછું
તોય લોટ કરવા વાળા તો આવ્યા જ કરે. જો પાછું આવ્યું નદીને.
હવે શું જવાનું છે પ્રવીણાબેન, બોલો તમે કયો ને.
હવે મુક્તાનંદ ગીરી આશ્રમે જવું છે.
ત્યાં હિંચકા ખાવા તમારે
આ બોર અહીંયા હું બોયડી છે.
બોયડી જ ખરી, પણ પ્રવીણાબેન તમે આ જંગલમાં તમે આટલું બધું સોનું પહેરીને આવ્યા, આજે બહુ સોનું પહેર્યું છો.
હા, કાંઈ વાંધો નહીં, એમાં હું વાંધો? જંગલ કાંઈ સિંહ થોડો સોનું લઈ જાહે મારું.
આમ જો જો આમ જો, એની ગાઈસ કડલી છો બધું આજે બહુ કાઢ્યું. ભાવ વૈધો ને પછી એને કાઢ્યું પહેરવા, વેચવા નહીં, પહેરવા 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 દિવાળીનું.
વેચવા નથી કાઢ્યું, પહેરવા.
અહીંયા હિંચકા ખાવાની જરૂર છે વડવાએ. કેટલો ટ્રાફિક છે જો. તો ગાઈસ હવે પાછા પાણીમાં ખાબકવાનું છે. હાલ પથ્થર ઉપર તો બહુ ઓલું થાય, હું તો આમાં જ જાઉં છું પાણીમાં. ગઈ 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 જો પલળી ગયા.
હું તો પથ્થર ઉપર ચાલુ.
તો અમે એટલે મોજડી પલળે ને એટલે આ બહુ બધા જો જેન જ્યાં
નથી એટલું બધું નથી ઊંડું.
હવે તમારા લાડવા ખવડાવવાના કામને ઉપાડવા છે
અરે હાલ્યો, ખાવા માંડો. ખાવા તો લાવ્યા છીએ, પણ કાંઈ ખાવાનો સમય મળવો જોઈએ ને.
ટાઈમ.
ખાવા તો લાવ્યા જ છે, હમણાં જ દઉં છું લાડુ.
જો ગાઈસ આમ જો કેટલો ટ્રાફિક ને પાણીમાં જો બધા ગાડીઓ, કેટલા માણસો છે. હાલો તો હાલો હવે ધીમે ધીમે આ રબડીમાં હાલવાનું છે. જો ગાઈસ કેવી રબડી છે, રબડી હો. બહુ અંધારું થઈ ગયું છે,
અહીંયા હારો આવે છે, એવો મસ્ત પવન આવે છે.
હા.
બહુ મસ્ત પવન આવે.
જો તમારા લોકોના દાદાને દર્શન કરાવી દે કે નથી પાડ્યો ફોટો?
હા યસ, સરસ પવન.
વિડીયો બનાવ્યો. હા, વિડીયો બનાવ્યો તો ને.
હાલો ભાઈ અહીંયા જો વેડિયા થવા માંડ્યા છે.
એ મને
રોક્સી તો અમારું બહુ છે. હા બચ્ચું હતું હો. રોક્સી છે, દીકો છે, અહીંયા બેસી ગયો છે, બેસી ગયો છે. એટલું નથી ચડવાનું. તો હવે જો ફાઇનલી આપણે બાપાના ડુંગરે ગાઈસ આવી ગયા ગાડી લઈને અને આ બધી પલટન. હવે દીપા બી આવવાનું છો, ઉપર ચડાઈ જશે ને આરામથી ધીમે ધીમે.
હા, ચડાઈ જશે. દાદા દયા થઈ ગઈ તો ચડાઈ જશે.
હા જો હકા બાપાનું નામ લ્યો એટલે પગમાં જોર આવી જ જશે. હા દુખાવો ગાયબ, હકા બાપાનું નામ લે.
અહીંયા થોડાક ફેન્સી જ છે, અહીંયા સિમ્પલ જ.
બહુ સરસ છે હો.
અરે પોચા છે બહુ. લોકેશન નાખવું
ફોટા વિડીયો કરે છે ને.
કરો હલાવ. હવે.
અહીંયા જો ને, આ ઉતારે છે એમાં.